નમસ્કાર દર્શક મિત્રો મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે સુરતમાંથી એક મસ્ત મોટું કૌભાંડ ઝડપાયું છે પંદરસો કરોડથી વધારાનું આ કૌભાંડ સામે આવ્યું છે જેમાં આરોપીઓ છે તે સાયબર ફ્રોડના પૈસા રોકડા કરાવી યુએસડીટીમાં ટ્રાન્સફર કરતા હતા કન્વર્ટ કરાવતા હતા જોકે એસ એન દેસાઈની સતર્કતા અને સઘનતાના કારણે આ કૌભાંડ છે તે ખુલ્લું પડ્યું છે ને સુરત પોલીસને મોટી સફળતા હાથ લાગી છે જે રીતે આ સાયબર ક્રાઇમના બનાવો બની રહ્યા છે સાયબર ફ્રોડની ઘટનાઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે જેમાં કેટલાક પોલીસ અધિકારીઓની જે સતર્કતા છે જે તેમનામાં બુદ્ધિ ક્ષમતા છે તેના કારણે કેટલાક ભેજાબાજો છે તેવું સમજતા હશે કે પોલીસ તેમના સુધી નહીં પહોંચી શકે પણ એ તેમની સૌથી મોટી ભૂલ છે કેમ કે સુરતના ઉધના વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તે ખૂબ જ સરાહનીય છે ઘટનામાં વિગતે વાત કરીએ તો એક ગેંગ હતી જે સાયબર ફ્રોડ આચરતી હતી જેમાં ડિજિટલ આરેસ્ટની બાબત હોય કે પછી ગેમિંગ ફ્રોડને પૈસા હોય તેવી રીતે એકાઉન્ટો ખોલાવીને એ ખાનગી એકાઉન્ટોને ઇન્ટરનેશનલ ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ સાથે લિંક કરીને આ આરોપીઓ છે તે કૌભાંડ આચરતા હતા અને આ જે કૌભાંડના પૈસા છે તે રોકડા કરાવી યુએસડીટી જે કરન્સી છે તેમાં કન્વર્ટ કરતા હતા ને આ ઘટનાની માહિતી છે તો ઉધનાના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈને મળે છે અને ત્યારબાદ તેમની ટીમ તલસ્પર્શી તપાસમાં જોડાય છે ત્યારે આ સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટે છે નામાં એક મસ્ત મોટું કૌભાંડ છે તે સામે આવ્યું છે એટલું ને આમાં સોના ચાંદીની વસ્તુઓ પણ મળી આવી છે રોકડ રકમ પણ મળી આવી છે ને આ જે આટલું મોટું કૌભાંડ સામે આવ્યું છે તેના કારણે સુરત પોલીસની આ ખૂબ જ મોટી સફળતા છે તે માનવામાં આવી રહી છે એસ દેસાઈ જે આ દિવસોમાં ઉધના પોલીસમાં જે તેમની કડક છાબ છે ગુનેગારોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે તેઓ અલગ અલગ મુદ્દે જે રીતે કામગીરી કરી રહ્યા છે તેના કારણે ચોક્કસથી કહી શકાય કે તેમના વિસ્તારમાં સામાજિક તત્વો છે તે ગુનેગારો છે સાયબર ક્રાઇમ આચરતા હોય કે પછી શારીરિક સંબંધની ગુનાને અંજામ આપતા હોય તેઓ હવે ક્યાંક ને ક્યાંક ભૂગર્ભમાં ઉતર્યા હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે અને આ વચ્ચે જે આ મસ્ત મોટું કૌભાંડ ઝડપાયું છે તે મામલે શું કહી રહ્યા છે સુરતના ડીસીપી કાનંદ દેસાઈ તેમને સાંભળો ઉના પોલીસ સ્ટેશનમાં એક સાયબર ફ્રોડનો ગુનો દાખલ થયેલો હતો જેમાં અમારી પાસે એક ઇન્ફોર્મેશન હતી કે એક વ્યક્તિ છે એ પોતાની પાસે અત્યારે બેંકની ચેકબુક પાસબુક પોતાના બેંકના ડિટેલ્સ અને એક મેમોરેન્ડમ એટલે કે પાર્ટનરશીપની ડીડ લઈ અને જઈ રહ્યો છે અને આ જે બેંકના ખાતા છે એ પોતે સાયબર ફ્રોડમાં યુઝ કરે છે અને સાયબર ફ્રોડમાં જે રીતે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ડિજિટલ અરેસ્ટ કરવું અથવા તો ગેમિંગના નામે જે ફ્રોડ કરી અને પૈસા લે છે એ પૈસા નાખવા માટે થઈ અને જે બેંક એકાઉન્ટ્સની જરૂર પડે છે એ બેન્ક એકાઉન્ટ્સ ખોલવા માટેનું કામ આ વ્યક્તિ કરી રહી છે જે આધારે પોલીસ ઇન્વેસ્ટિગેશન્સ કર્યું અમે એ વ્યક્તિને લઈ આવ્યા અને ઇન્વેસ્ટિગેશન્સ દરમિયાન એની પાસેથી ઘણા બધા બેંકના ખાતાઓ પણ મળેલા હતા એની જે મેઇન આરોપી છે જે અમે અટક કરેલા છે અગાઉ પચીસ જેટલા આરોપી અટક કરેલા છે જેમાં એ કિરા જાદાણી કરીને પણ છે કિરાત જાદવાણી જે મેઇન આરોપી છે એની ઓફિસનું જે સર્ચ અમે કર્યું એ વખતે અમને એકસો ચોસઠ જેટલા અલગ અલગ બેંકના કરંટ અને ખાતા મળેલા હતા જેમાં એ લોકો બેંકના એમ્પ્લોઈઝને કર્મચારીઓને પણ સાથે રાખી અને ગુમાસ્તા ધારા વગર પણ દુકાન ખોલવી દુકાનના ફોટોગ્રાફ્સ લેવા ખોટા ફોટોગ્રાફ્સ બનાવવા અને એના આધારે બેંક બેન્કમાં એક ખાતું ખોલાવું બેંકમાં ખાતું ખોલાવી અને એક આખી લિંક જનરેટ કરવી એપીઆઈ લિંક પણ જનરેટ કરવી અને એ એ લિંક જનરેટ કરી અને ખાતું ખોલાવી અને જે સાયબર ફ્રોડના નાણાં છે એ ખાતામાં પડતા હતા જે વખતે જે આ ખોટી રીતે દુકાનની ઓળખ ઊભી કરવી ખોટા ડોક્યુમેન્ટ્સ બનાવવા એના માટેના પણ જે સાથ સહકાર આપેલા હતા એ આરોપીને પણ અમે અગાઉ અટક કરેલા છે બેન્કના આઠ કર્મચારીઓને પણ અમે અટક કર્યા છે કારણ કે બેન્કની કર્મચારીની સંડોવણી વગર આ સાયબર ફ્રોડના નાણાં એ ખાતામાં પડે એ શક્ય જ નહોતું આખી લિંક એસ્ટાબ્લિશ થઈ અને જે બેંકના ખાતા ધારકો છે જે વ્યક્તિ પોતે એક ખાતું ખો જે પોતે જાણે છે કે મારું ખાતું ખોલાવ્યા પછી મારે કિરાત જાદવાણીને આ આ ખાતું વેચવાનું છે જેના બદલામાં મને પચાસ હજાર કે એક લાખ રૂપિયા આપશે એવો ખાતા ધારક જાણે છે એ જાણે છે કે આમાં કોઈ ઇલિગલ ફ્રોડના નાણાં પડવાના છે છતાં પણ એ પચાસ હજાર અથવા એક લાખ રૂપિયાની લાલચમાં આવી અને પોતે પોતાનું ખાતું કિરાત જાદવાણીને વેચતા હતા એવા તમામ ખાતા ધારકોને પણ અમે પોલીસે અગાઉ અટક કરેલા છે એ ઇન્વેસ્ટિગેશન્સની લાઇન જ્યારે ચાલુ હતી ત્યારે અમારી પાસે એક એવી ઇન્ફોર્મેશન સ્ટડીના આધારે અને ઇન્વેસ્ટિગેશન્સમાં મળી કે જે ખાતાઓ એકસો ચોસઠ જેવા જે ખાતાઓ છે એમાંથી આશરે આઠથી નવ જેટલા ખાતાઓમાંથી નેવું નેવું લાખ રૂપિયા જેટલા જે રૂપિયા છે એનું ટ્રાન્ઝેક્શન્સ થયું છે અમિત નામની કોઈ વ્યક્તિ છે અને જેને જેના ખાતામાં આ પૈસા પડેલા છે જ્યારે અમિતની અમે પૂછપરછ કરી ત્યારે અમિતે કીધું હતું કે જે મેં આમાં જે આરોપી છે પકડાયેલા અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા જેઓ એની પાસેથી જ અમિત જગદીશચંદ્ર ચોક્સીના એના અને એના પિતાના ખાતામાં આ નેવું લાખ રૂપિયા ગયેલા હતા જે આરો જેમાં અમે અમિત જગદીશચંદ્ર ચોક્સીની પણ ધરપકડ કરી છે અને જે આરોપી છે અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા કે જેણે નેવું લાખ રૂપિયાનું મ્યુલ એકાઉન્ટ્સમાંથી ટ્રાન્ઝેક્શન્સ અમિત જગદીશચંદ્ર ચોક્સી અને એના પિતાના ખાતામાં કર્યું છે એ બંનેને અમે અટક કર્યા છે આની જ્યારે અમે ઇન્ફોર્મેશન લેતા અને ઇન્વેસ્ટિગેશન્સ કરતા હતા ત્યારે આરોપી જે અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા છે એણે બીજા એક હવાલા હવાલાથી પણ યુએસ ડ્યુટી ટ્રાન્સફર કરેલા છે જેનું નામ છે જેનું નામ છે ચિરાગભાઈ ઉર્ફે ચાર્લી નાગજીભાઈ સુતરિયા એમના ત્યાં કામ કરતા પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ ઘડિયા જેઓની પણ અમે અટક કરેલ છે અને યુએસડીટીમાં એ લોકો ત્યાં આ જે પૈસા મૂળ એકાઉન્ટ્સમાંથી સાયબર ફ્રોડના આવતા હતા એનું એ લોકો યુએસડીટીમાં કન્વર્ટ કરતા હતા આ રીતે અમે અત્યારે પોલીસને એકસો ચોસઠ જેટલા બેન્કના જે એકાઉન્ટ્સ છે અને એમાંથી પચીસ આરોપીની જે અમે અગાઉ અટક કરેલી હતી જેમાં બેંકના ખાતાધારક ઉપરાંત જે લોકો બેંકના કર્મચારી છે એ જેમણે આખું આ કોન્સ્પિરન્સી રચી છે એ અને જે પૈસા આવ્યા બેંકના મ્યુલ એકાઉન્ટમાં પૈસા આવ્યા પછી એ પૈસાને ટ્રાન્સફર કરી અને યુએસ સિટીમાં જે ટ્રાન્સફર કરવાની આખી એક લાઇન છે જેમાં અબ્દુલ રખ અબ્દુલ કાદિર ચામડિયા અમિત જગદીશ ચંદ્ર ચોક્સી અને ચિરાગ ઉર્ફે ચાલી નાગજીભાઈ સિતરિયા અને પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ ઘડિયાનાઓની અમે અટક કરેલ છે આજે સમગ્ર વસ્તુમાં જે આ કૌભાંડ સામે આવ્યું છે જેમાં ઓગણીસ કરોડની આસપાસની વસ્તુઓ છે એ મુદ્દામાલ છે તે પોલીસ દ્વારા કબ્જે કરવામાં આવ્યો છે ને આ ઘટનામાં સંડોવાયેલા જે ત્રણ આરોપીઓ છે જેમાં અબ્દુલ રબ અબ્દુલ કાદીર ચામડિયા જે સુરતના રહેવાસી છે અમિત જગદીશ ચોક્સી જે પણ સુરતનો રહેવાસી છે ચિરાગ ઉર્ફે ચાર્લી નાગજી સુતરિયા જે પણ સુરતના રહેવાસી છે ને પ્રવીણ લક્ષ્મણ ગઢિયા જે પણ કતારગામ સુરતમાં રહેવાસી છે આ ચારે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે હજી પોલીસ દ્વારા આ મામલામાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે કે આ કેટલો વિશાળ કૌભાંડ છે કોણ કોણ આમાં સંડોવાયેલા છે કોના સુધી આ તાર પહોંચી રહ્યા છે ત્યારે આગામી સમયમાં હજી મોટા ઘટસ્ફોટ થવાના બાકી છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો